જોડાયા છે. જયેશ, અત્યારે ટીવી સ્ક્રીન પર આપણે બે લેટર બતાવી રહ્યા છીએ, એક બે હજાર વીસનો અને એક બે હજાર ચોવીસનો. શું અંતર દેખાઈ રહ્યું છે આ બંને લેટરમાં? કારણ કે અત્યારે ત્રણ લાઇનમાં જ કહ્યું છે કે હું અંતરાત્માનો અવાજ સાંભળી રહ્યો છું, જ્યારે બે હજાર વીસનો લેટર એમાં ખૂબ જ લાંબુ લખ્યું છે. શું અંતર છે આ બંને લેટરમાં?
હજી ચોક્કસથી જે પ્રકારે છે તેમણે બે હજાર વીસમાં જે રાજીનામું આપ્યું હતું એ રાજીનામું આપણે જોશું તો બાવીસ જાન્યુઆરી બે હજાર વીસના છે તેમણે પોતાનો જે રાજીનામાનો પત્ર છે તે વિધાનસભા અધ્યક્ષને મોકલી આપ્યો હતો, જે પ્રકારે આજે મોકલ્યો છે. એટલે જે ઉપરનું ફોર્મેટ છે તે ફોર્મેટ છે તે અત્યારે બરોબર છે, પરંતુ જે આક્ષેપો છે તે અગાઉના રાજીનામામાં કરવામાં આવ્યા હતા એની વાત કરવામાં આવે તો તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે મારા વિસ્તારના લોકોની કેટલીક મુખ્ય માંગણીઓ અને રજૂઆતો સંદર્ભે સરકારશ્રી અને વહીવટી તંત્રના સંકલનના અભાવે તેમજ ઉદાસીનતાના કારણે સરકારશ્રીના મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ ધ્યાન આપતા નથી. આ એક ખૂબ જ ગંભીર આક્ષેપ છે. તેમણે એ સમયે કર્યો હતો કે જે તેમના વિસ્તારના જે વાતો છે, જે પ્રશ્નો છે તેને લઈ અને મંત્રીઓ છે તે ધ્યાન નથી આપતા, એ બાબતનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. સાથે લખ્યું હતું કે પ્રજાના પ્રતિનિધિ તરીકે અમારા ધારાસભ્ય પદની ગરિમા અને સન્માન ન જળવાતા હોવાથી એ પ્રકારની વાત કરી હતી કે જે તેમના પ્રશ્નો હતા તે પ્રશ્ન લોકોના પ્રશ્ન હતા અને લોકોના પ્રશ્ન લઈને સરકારના મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ પાસે જતા હતા, તે પ્રશ્નો છે તે ઉકેલાતા નથી, જેથી ધારાસભ્ય પદની ગરિમા અને તેમનું સન્માન છે તે નથી જળવાતું. તેમજ મંત્રીશ્રીઓ અને સરકારના ઉચ્ચ અધિકારીઓ દરેક તબક્કે માન સન્માન જાળવવાના ભોગે પ્રજાના પ્રતિનિધિ એવા ધારાસભ્યના પદ અને હોદ્દાની અવગણના કરવામાં આવે છે. એટલે એ સમયે આ તમામ બાબતોની નારાજગી હતી, સ્થાનિક પ્રશ્નોના ઉકેલ નહોતા આવતા. ત્યારબાદ તેમણે લખે છે કે ભારતીય જનતા પાર્ટીની શિસ્ત અને સિદ્ધાંતોને વળગી રહીને અત્યાર સુધી પ્રજાલક્ષી કામો કરતો આવ્યો છું. પ્રજાનો સેવક તરીકે અમુક બાબતોમાં સરકારશ્રીને વારંવાર રજૂઆતો કરવા છતાં મંત્રીઓ અને સરકારના ઉચ્ચ અધિકારીઓએ ધારાસભ્ય તરીકે મારી તથા મારા સાથી ધારાસભ્યશ્રીઓની પણ અવગણના કરે તે દુઃખદ બાબત છે. આમાં સાથી ધારાસભ્યોનો પણ છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ સાથી ધારાસભ્યો હતા મંત્રી યોગેશ પટેલ અને જે પૂર્વ ધારાસભ્ય હતા એવા મધુ શ્રીવાસ્તવ છે, તેમનો ઉલ્લેખ એ સાથી ધારાસભ્યો તરીકે કરે છે. અને છેવટે લખે લખે છે કે મારા પ્રજાજનોના હિતો માટે અત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. મારે ભારે હૃદય હૃદયે પક્ષની તમામ શિસ્ત અને વિચારધારાને આજ દિન સુધી નિભાવેલ છે અને ના છૂટકે હું કેતન કુમાર મહેન્દ્રભાઈ ઇનામદાર એકસો પાંત્રીસ સાવલી વિધાનસભા ધારાસભ્ય પદ પરથી પ્રજાના હિતમાં રાજીનામું આપું છું, એ પ્રકારની વાત તેમણે કરી હતી. અને આજે છેલ્લી ત્રણ લાઈન છે તે આજના રાજીનામામાં પણ આપણે જોઈએ છીએ એ પ્રકારે.
જી જી
પરંતુ જે સૌથી બંને વાત બંને રાજીનામામાં એક વાત સરખી છે કે તેમણે ધારાસભ્યનો પત્ર સામે આવ્યો છે, જે નિયમ છે એ મુજબ તેમણે પોતે વિધાનસભા અધ્યક્ષનો સમય માગવાનો હોય છે અને એ સમય માગ્યા બાદ છે તેમને જે જાહેર રૂબરૂમાં છે તે રાજીનામું આપવાનું હોય છે, એ હજી નથી આપ્યું, એટલા માટે ક્યાંક સવાલો આ રાજીનામાને લઈને પણ ઉઠી રહ્યા છે.
જી બિલકુલથી બિલકુલથી જી, આભાર જયેશ.